Sabarkantha બેઠકના ભાજપના ઉમેદવાર પ્રચારમાં અલ્પેશ ઠાકોર જોડાયા. અલ્પેશ ઠાકોરે હિંમતનગરની સભામાં હાજરી આપી શોભના બારૈયાના પ્રચાર અર્થે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક યોજી. આ સભામાં બસો જેટલા ઠાકોર સમાજના લોકો હાજર રહ્યા, ત્યારે અલ્પેશ ઠાકોરે શોભનાબેન બારૈયા માટે મત આપવા આહવાન કર્યું. આ પ્રસંગે અલ્પેશ ઠાકોરે જણાવ્યું કે સમગ્ર ભારત મોદીમય બન્યો છે અને રાજ્યમાં બમ્પર મતદાન થશે અને સી આર પાટીલે પાંચ લાખની લીડ કહી છે, એના કરતાં પણ વધુ લીડ સાથે આ બેઠક વિજયી બનાવવા માટે આહવાન કર્યું. અલ્પેશ ઠાકોરની બેઠકમાં વિધાનસભાના મુખ્ય આગેવાનો, ધારાસભ્યો અને ક્ષત્રિય આગેવાનો જોડાયા હતા.
વિધાનસભામાં શોભનાબેન બારિયાને ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર તરીકે પસંદ કર્યા છે, ત્યારે એમના પ્રચાર માટે, એની એક અપીલ કરવા માટે હું આજે sabarkantha છું. આજે અહીંયા ચારેક વિધાનસભાના મુખ્ય આગેવાનો, ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાનો, ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે વન ટુ વન બેઠક કરી અને બધાને એક અપીલ કરી છે કે શોભનાબેનને નરેન્દ્ર મોદી સાહેબે તમારા ઉપર ભરોસો કરી અને ટિકિટ આપી છે, તો વધારે વધારે મતદાન થાય અને તમામ પ્રકારનું મતદાન એ ભારતીય જનતા પાર્ટીના ફેવરમાં થાય એની એક અપીલ કરવા માટે આવ્યો છું. અહીંથી મોડાસા અને બહાર જઈ રહ્યો છું, પરંતુ જે રીતે ગુજરાતમાં ફરી રહ્યો છું, આખું ગુજરાતને આખો દેશ મોદીમય બન્યો છે. આખા ગુજરાત અને આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડવા માટે લોકોએ નક્કી કર્યું છે. એટલે મને જે આશા છે કે આ વખતે ગુજરાત એ મતદારીનો મતદારીનો રેકોર્ડ પણ તોડી નાખશે. હું એવું માનું છું કે ખૂબ મોટી બમ્પર મતદાન થશે અને એ પણ ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં થશે. જે જોઈ રહ્યો છું કે લોકોમાં અનેરો ઉત્સાહ છે અને શોભનાબેન બારિયાને કેટલી લીડ મળે છે એ જ સવાલ છે. એટલે ભારતીય જનતા પાર્ટીના દરેક ઉમેદવારનો પાંચ લાખનો જે લક્ષ્યાંક છે, હું માનું છું કે sabarkanthaમાં એ લક્ષ્યાંકને પાર કરી દઈશું અમે.